Gujarat ભરની અંદર હવામાન વિભાગે અતિથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે જે ભરૂચની વાત કરીએ તો અને Gujarat ની વાત કરીએ તો Gujarat માં હાલની અંદર નવરાત્રી મહોત્સવ ચાલી રહ્યો છે. ત્યારે જે છઠ્ઠા નોરતો પત્યા બાદ સાતમા નોરતાથી જે વરસાદ છે તેનું આગમન થયું છે, મેઘરાજાનું આગમન થયું છે. તેના કારણે ખેલૈયાથી લઈ ને આયોજકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમનું તમે જોઈ શકો છો જે સવાર રાતથી જ જે વરસાદ વરસી રહ્યો છે, ગરબા ગ્રાઉન્ડોની અંદર પાણી ભરાયું છે. આવનાર સમયની અંદર એટલે કે જ્યારે ગરબા શરૂ થશે ત્યાં સુધીમાં આયોજકો દ્વારા આ પાણી નિકાલની સમસ્યાને હલ કરી દેવામાં આવશે એવું કહેવામાં આવી રહ્યું છે. પણ હાલની અંદર જે વરસાદ વરસી રહ્યો છે ત્યાં જે ગરબા ગ્રાઉન્ડો છે તેમાં પાણી ભરાયું છે, જેના કારણે ખેલૈયા અને અને જે આયોજકો છે તેનું તેને ચિંતામાં મૂક્યા છે. આજે હવે જે સાતમું નોરતું છે એટલે હવે નોરતા જે અંતિમ તબક્કામાં છે ત્યારે વરસાદના આગમનથી જે ખેલૈયા છે અને જે આયોજકો છે તેમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. કારણ કે જે Gujarat નવરાત્રી મહોત્સવનું અતિ મહત્વ ધરાવે છે અને જે ખેલૈયાઓ છે તે મન મૂકીને ગરબા રમતા હોય છે, ત્યારે ત્યારે જે વરસાદ વરસી રહ્યો છે તે તેના કારણે લોકોમાં જે ખેલૈયાઓ છે તે તે લોકોમાં ચિંતાનું મોજું છે કે રાત્રે જ્યારે ગરબા રમવાનો સમય આવશે ત્યારે જો વરસાદ પડશે તો અમે કઈ રીતે ગરબા રમીશું. ભરૂચ શહેરની અને અંકલેશ્વરની વાત કરીએ તો બે જગ્યાએ ડોમ પદ્ધતિ દ્વારા ગરબા રમાડવામાં આવી રહ્યા છે. તેના કારણે જે વરસાદ વરસે તો પણ એ ડોમમાં માં લોકો ગરબા રમી શકે, ખેલૈયાઓ ગરબા રમી શકે. પણ હાલ પૂરતા તો જે વરસાદ વરસી રહ્યો છે, જે રીતે રાતથી વરસાદ વરસી રહ્યો છે તેના કારણે ખેલૈયાઓ અને આયોજકોમાં ચિંતાનું મોજું જોવા મળ્યું છે. Connect Gujarat, રાકેશ ચોમલ, સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે.